विधानसभा के सदस्य निर्वाचन हुई हूँ निर्वाचित हुई हूँ। मैं ईश्वर से शपथ लेती हूँ। मैं ईश्वर कर विधि द्वारा।
અઢારમી વિધાનસભાના પહેલા સત્રમાં નવનિર્વાચિત સભ્યોએ શપથ ગ્રહણ કર્યા હતા. બાહુબલી રાજવલ્લભની પત્ની અને નવાદાથી જેડીયુ ધારાસભ્ય વિભા દેવી શપથપત્ર વાંચી શક્યા નહીં. અટકી અટકીને કોઈક રીતે શપથ વાંચી રહ્યા હતા અને આ દરમિયાન તેમણે બાજુમાં બેઠેલા ધારાસભ્ય મનોરમા દેવીને કહેવા માટે કહ્યું હતું અને પછી મનોરમા દેવીએ પ્રોમ્પ્ટ કર્યા પછી તેમણે તૂટેલા ફૂટેલા શબ્દોમાં શપથવિધિ કરી હતી. જ્યારે બાહુબલી અશોક મહેતાની પત્ની અને વારિસલીગંજની ધારાસભ્ય અનિતા દેવીએ બહુજનના નેતાઓને ટાંકીને શપથ લેવાનું શરૂ કર્યું હતું. જો કે મૈથિલીએ મૈથિલી ભાષામાં શપથ ગ્રહણ કર્યા હતા.
हम मैथिली ठाकुर जे विधानसभाके लेल सदस्य निर्वाचित भेलहुँ अछि, ईश्वरक शपथ लै छी कि हम विधि द्वारा स्थापित भारतक संविधानक प्रति श्रद्धा और निष्ठा राखब।
આ દરમિયાન સૌથી યુવા ધારાસભ્ય મૈથિલી ઠાકુરે તેમની મૂળ ભાષા મૈથિલીમાં શપથ ગ્રહણ કર્યા હતા અને આ દરમિયાન તેમણે પરંપરાગત મધુબની સાડી પણ પહેરી હતી.